સંજેલી તાલુકા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાનું આગમન. ભારે ઉકળાટ ભર્યા વાતાવરણથી પ્રજા ત્રાહિમામ. વરસાદ પડતા લોકોને ગરમીમાંથી રાહત મળી. સંજેલીમાં મેઘરાજાની એન્ટ્રી થતાં વીજળી ડૂલ થઈ છતાં ગરમીમાંથી છુટકારો મેળવ્યો. સંજેલી તાલુકા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની એન્ટ્રી થતાં વીજળી ડૂલ થઈ જતા લોકોએ ગરમીમાંથી છુટકારો મેળવીને ઠંડક અનુભવી હતી. સંજેલી પંથકમાં છેલ્લા ઘણા દિવસોથી ગરમીથી લોકો શેકાતા હતા. બપોર બાદ વાતાવરણમાં પલટો આવતા પવનના સુસવાટા અને ધીમી ધારે વરસાદ તાલુકામાં ઠંડક પ્રસરી જવા પામી હતી. સંજેલી તાલુકામાં કેટલાક દિવસોથી ગરમીથી ઉકળાટ ભર્યા વાતાવરણથી લોકો કંટાળી જવા પામ્યા હતા અને તાલુકાના ખેડૂતો આકાશ જોઈને વરસાદની રાહ જોઈ રહ્યા હતા. સોમવારના રોજ અચાનક આકાશમાંથી કાળા ડિબાંગ વાદળો વચ્ચે આખો તાલુકો વાદળોથી ઘેરાયેલો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા અને બપોર બાદ વાતાવરણમાં પલટો આવતા પવનના સુસવાટા અને મેઘરાજાની એન્ટ્રી થતાં નગરજનોએ ગરમીમાંથી હાશકારો અનુભવ્યો હતો. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.